અને મારી યુટ્યુબ ચેનલ કે જેનું નામ છે MathX By Ankit. હું અંકિત તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણી આ ચેનલ ઉપર આજના આપણા લાઈવ સેશનમાં. ફટાફટ અવાજ કન્ફર્મ કરો, અવાજ મારો આવે છે તો આપણે આપણો લેક્ચર શરૂ કરી નાખીશું. ફટાફટ આપણો અવાજ કન્ફર્મ કરો, બરાબર? તો આપણે આજનો લેક્ચર શરૂ કરી નાખીશું મિત્રો. ચલો ચલો, ઓલ સેટ, ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ગણિતની જે આપણે લાઈવ બેચ સ્ટાર્ટ કરી છે, ઓકે, તો અત્યાર સુધી આપણે ટોટલી ચાર લેક્ચર લીધા છે. આજે પાંચમું લેક્ચર છે અને આ પાંચમા લેક્ચરમાં આજે આપણે જે કોન્સેપ્ટ આપણે લાસ્ટ લેક્ચરમાં ભણ્યા કે ભાઈ ગુસા કેવી રીતે શોધવાનો, લસા કેવી રીતે શોધવાનો, ગુસા અને લસાવાળું જે આપણું સૂત્ર છે એનો ઉપયોગ કેવી રીતે કરીને ચેક કરવાનું. ગઈકાલે આપણે પહેલો દાખલો ગણ્યા હતા, બરાબર? સ્વાધ્યાયનો પહેલો દાખલો આપણે ગણ્યો હતો ગઈકાલે. આજે આપણે બીજો અને ત્રીજો દાખલો ગણીશું. બીજો અને ત્રીજો દાખલો આજે આપણે ગણીશું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ આપણે આપણો દાખલો. ચલો, જે વિદ્યાર્થી હાજર હોય ખાલી પોતાનું નામ લખી દે એટલે મને ખબર પડી જાય કે હાજર કોણ કોણ છે. ચલો, આપણા દાખલાની જે રકમ છે એ છે પાંચસો દસ અને બાણું. પાંચસો દસ અને બાણું. ચલો, પાંચસો દસ થોડા આપણે આ બાજુ લખીએ તો શું કપાઈ ના જાય. ચલો, પાંચસો દસ અને બાણું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પાંચસો દસ ને આપણે બે વડે ભાગવાની શરૂઆત કરી દઈએ. ઓકે, ચલો બે વડે ભાગીશું આપણે. પાંચસો દસ ને આપણે બે વડે ભાગીશું તો કેટલા આવશે? તો કે બે દુ ચાર, બે પંચા દસ, બે પંચા દસ, તો બસો પંચાવન આવશે. ઓકે, ચલો હવે આપણે બસો પંચાવન ને બે વડે ને ભાગીએ, કેમ કે આપણને ખબર છે કે બસો પંચાવન એ એકી સંખ્યા છે અને એકી સંખ્યાને આપણે બેકી સંખ્યા વડે ભાગી શકીશું નહીં. તો ત્રણ વડે ચેક કરીએ. ચલો ત્રણ વડે ચેક કરીએ તો ત્રણ અઠ્ઠા ચોવીસ, એક વધ્યો, ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ પંચા પંદર, તો કેટલા આવ્યા? પંચ્યાસી. ચલો હવે પંચ્યાસી ની વાત કરીએ, પંચ્યાસી ને ત્રણ વડે ભાગીશું તો નહીં ભગાય. તો હવે આપણે પંચ્યાસી ને પાંચ વડે ભાગવાનો ટ્રાય કરીશું. તો કે સત્તર પંચા પંચ્યાસી, સત્તર પંચા પંચ્યાસી. અને હવે સત્તર એ પોતે અવિભાજ્ય સંખ્યા છે, આપણા માટે આ બાબત નવી નથી, કેમ કે હવે આપણે પાંચમો લેક્ચર ભણી રહ્યા છીએ. તો જ્યારે અવિભાજ્ય સંખ્યા આવી જાય તો સત્તર એકા સત્તર, વાત પૂરી. પાંચસો દસના અવિભાજ્ય અવયવ પડી ગયા છે. ચલો હવે બાણુંની વાત કરીએ. બાણું ને બે વડે ભાગીશું તો બે ચોક આઠ, બે છંક બાર. ચલો સરસ, ચલો સરસ. છેતાળીસ ને બે વડે ભાગીશું તો આવશે ત્રેવીસ. ચલો સરસ. અને ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસ એ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એને આપણે હવે ભાગી શકીશું નહીં, એટલે ડાયરેક્ટ આપણે ઉતારી દીધા. ચલો હવે શું કરીશું આપણે? તો કે આ બંને સંખ્યાઓને આપણે આ બંને સંખ્યાઓને આપણે અવિભાજ્ય અવયવના ગુણાકારના સ્વરૂપમાં દર્શાવી દઈએ. તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર.
ચલો બાણું ને દર્શાવીએ. બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. હવે આનું જ્યારે શોર્ટકટ થતું હોય તો કરવાનું. બે ની કેટલી ઘાત આવશે? બે ઘાત આવશે. અને ત્રેવીસની કેટલી ઘાત આવશે? એક ઘાત આવશે. ચલો, તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો પાંચસો દસ અને બાણુંના અવિભાજ્ય અવયવ પાડી દીધા છે. હવે વાત કરીએ આપણે ગુસાઅની. ગુસા પાંચસો દસ બાણું બરાબર. ચલો, અહીંયા એટલા માટે ગણી રહ્યો છું કેમ કે આપણને દેખાય. ચલો, હવે ગઈકાલે જ મેં તમને કીધું છે કે ભાઈ ગુસામાં જે સરખું હોય એ જ લેવાનું અને એ પણ નાની ઘાત લેવાની. ચલો, અહીંયા બે છે. ચલો, અહીંયા બે છે, અહીંયા પણ બે છે, એટલે બે તો આપણે લઈશું જ, એટલે બે તો આપણે લઈશું જ. ઓકે, પણ અહીંયા એક ઘાત છે, અહીંયા બે ઘાત છે, તો આપણે નાની ઘાત લઈશું એટલે આવશે એક ઘાત. ચલો, ત્રણ અહીંયા છે પણ ત્રણ અહીંયા નથી, તો એને લઈએ. પાંચ અહીંયા છે, પાંચ અહીંયા નથી, તો એ પણ ને લઈએ. સત્તર અહીંયા છે, અહીંયા નથી, તો એ પણ ને લઈએ. ત્રેવીસ અહીંયા છે, એ ઉપર નથી, તો એ પણ ને લઈએ. તો આપણો જે ગુસાનો જવાબ આવશે એ આવશે બે. કેટલો આવશે? બે. ગુસા કેટલો આવ્યો? બે. ઓકે, હવે આપણે લસા શોધીશું. શું શોધીશું? લસા. ચલો એક કામ કરીએ, લસાને આપણે અહીંયા ઉપર શોધી નાખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શોધવાનું કારણ એક જ છે કે આપણને બધું એક જ સ્લાઇડમાં દેખાઈ જાય અને તમને ખબર પણ પડી જાય. ચલો, લસા. લસામાં બધું લેવાનું, બધું લેવાનું એટલે ચલો બે લખી નાખ્યા, ચલો ત્રણ લખી નાખ્યા, ચલો પાંચ લખી નાખ્યા, ચલો સત્તરે લખી નાખ્યા, ચલો ત્રેવીસે લખી નાખ્યા. પણ જ્યારે હવે બે સરખા સરખા આવ્યા તો હવે એની મોટી ઘાત લઈશું આપણે, એની આપણે મોટી ઘાત લઈશું. તો બે ની આપણે કેટલી ઘાત લઈશું? બે ઘાત લઈશું. ત્રણની તો એક ઘાત, પાંચની એક ઘાત, સત્તરની એક ઘાત, ત્રેવીસની એક ઘાત, બધા વચ્ચે આવશે ગુણાકાર, બધા વચ્ચે આવશે ગુણાકાર. બે નો વર્ગ ચાર, ત્રણની એક ઘાત એટલે ત્રણ, પાંચની એક ઘાત એટલે પાંચ, સત્તરની એક ઘાત એટલે સત્તર અને ત્રેવીસની એક ઘાત એટલે ત્રેવીસ. ઓકે, ચલો હવે આપણે આનો ગુણાકાર કરવાનો છે. એનો ગુણાકાર આપણે આ બાજુ કરીશું. ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. જો હું કેવી રીતે ગુણાકાર કરું છું, ચાર તરી બાર, બાર પંચા સાહીઠ, સાહીઠ ગુણ્યા સત્તર, સાહીઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. ઓકે, હવે સાહીઠ ગુણ્યા સત્તર ના કરાય મિત્રો, સત્તર ગુણ્યા છ કરાય. સત્તર છંગ કેટલા થાય? કે સર સત્તર છંગ થાય એકસો બે. આ જીરો મૂકી દો, બાજુમાં ત્રેવીસ તો છે જ. ઓકે, હવે આપણે શું કરીશું? એક હજાર વીસ ગુણ્યા ત્રેવીસ નહીં કરીએ, આપણે એકસો બે ગુણ્યા ત્રેવીસ કરીશું. એકસો બે ગુણ્યા ત્રેવીસ કરીશું તો પહેલા તો જીરો આવશે, બે દુ ચાર, બે ગુણ્યા જીરો એટલે જીરો, બે એકા બે પ્લસ ત્રણ દુ છ, ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો, ત્રણ એકા ત્રણ, એટલે આપણો જવાબ આવશે ત્રેવીસો છેતાળીસ. પણ આપણે જીરો લખવાનો ભૂલવાનો નહીં. તો આપણો લસા આવ્યો, લસા પાંચસો દસ બાણું બરાબર કેટલો આવ્યો? કેટલો આવ્યો? ત્રેવીસ ચારસો સાહીઠ, ત્રેવીસ ચારસો સાહીઠ. ગુસા કેટલો આવ્યો? તો કે ગુસા બે આવ્યો. ચલો હવે પેલું સૂત્ર મૂકીએ આપણે. આપણું સૂત્ર કયું હતું? ચલો આપણું સૂત્ર હતું ગુસા ગુણ્યા લસા બરાબર એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. ચલો ગુસા કેટલો આવ્યો આપણો? બે. લસા કેટલો આવ્યો આપણો? ત્રેવીસ ચારસો સાહીઠ. ચલો આપણી બે સંખ્યા કઈ કઈ હતી? એક હતી પાંચસો દસ અને બીજી હતી બાણું. એક હતી પાંચસો દસ અને બીજી હતી બાણું. ચલો ત્રેવીસો છેતાલીસ ગુણ્યા બે, ત્રેવીસો છેતાલીસ ગુણ્યા બે કરીએ. બે છંગ બારનો બગડો વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, બે તરી છ, બે દુ ચાર અને એક જીરો મૂકી દીધો. તો અહીંયા આપણો જવાબ આવ્યો છેતાળીસ હજાર નવસો વીસ. શું આ બાજુ એટલા આવે છે? ચલો ચેક કરી લઈએ. એકાવન ગુણ્યા બાણું કરી નાખીએ, ભાઈ જીરો મૂકી દઈશું. અહીંયા જીરો, નવ એકા નવ, નવ પંચા પિસ્તાળીસ પ્લસ બે એકા બે, બે પંચા દસ, બે આયા, નવ આયા, છ આયા, ચાર આયા. ચાલો ચાર છ નવ બે તો આવી ગયા અને જીરો પણ મૂકી દીધો. ચેક પણ થઈ ગયું. આપણો દાખલો એકદમ સાચો છે. આપણો દાખલો એકદમ સાચો છે.
ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે સિસ્ટમેટિક દાખલો ગણવાનો છે. અને આજે આપણે રફ કામ કરીએ છીએ એ તમે પેપરના છેલ્લા પેજ ઉપર કરવાનું. જે પણ રફ કામ હોય એ તમારે પેપરના છેલ્લા પેજ ઉપર કરવાનું રહેશે. રફ કામ હંમેશા પેપરના છેલ્લા પેજ ઉપર કરવાનું. દાખલામાં વચ્ચે વચ્ચે રફ કામ જે કરશે એના માર્ક્સ કપાઈ જશે મિત્રો. બહુ ઠંડી લાગે, ઉભા રહો. પેપરમાં જે વચ્ચે વચ્ચે રફ કામ કરશે એનો માર્ક્સ કપાઈ જશે. ચલો હવે આગળનો દાખલો. હવે આગળનો દાખલો કયો હતો આપણો? ત્રણસો છત્રીસ અને ચોપન. કયો દાખલો હતો આપણો? ત્રણસો છત્રીસ અને ચોપન. ચલો ઓકે, ત્રણસો છત્રીસ. હવે છે દાખલા નંબર સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા નંબર બે નો દાખલા નંબર ત્રણ. ત્રણસો છત્રીસ ચોપન. ચલો બે વડે ભાગીશું તો બે એકા બે, બે છંગ બાર, બે અઠ્ઠા સોળ. હજુ બે વડે ભાગીશું તો બે અઠ્ઠા સોળ, બે ચોક આઠ. હજુ બે વડે ભાગીશું તો બે ચોક આઠ, બે દુ ચાર. હજુ બે વડે ભાગીશું તો બે એકા બે, સોરી બે દુ ચાર, બે એકા બે. હવે બે વડે નહીં ભગાય તો ત્રણ વડે ભાગીશું તો કે ત્રણ સિત્તા એકવીસ. હવે ડાયરેક્ટ સાત વડે ભાગીશું તો સાત એકા સાત. ચલો પૂરું. ત્રણસો છત્રીસ ને ભાગી દીધા. ચોપનની વાત કરીએ, બે વડે ભાગીશું તો સત્યાવીસ દુ ચોપન. હવે બે વડે નહીં ભગાય, ત્રણ વડે ભાગીશું તો ત્રણ નવ્વા સત્યાવીસ. ચલો હજુ ત્રણ વડે ભાગીશું તો ત્રણ તરી નવ. ચલો હજુ ત્રણ વડે ભાગીશું તો ત્રણ એકા ત્રણ. આવી રીતે અવિભાજ્ય અવયવો ફટાફટ પડી જશે મિત્રો. ચલો હવે તો કે સર ત્રણસો છત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. શોર્ટકટમાં લખીએ તો બે આવ્યા ચાર વાર, ત્રણ આવ્યા એક વાર, સાત આવ્યા એક વાર. ચોપનની વાત કરીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે આવ્યા એક વાર અને ત્રણ આવ્યા ત્રણ વાર. બે આવ્યા એક વાર અને ત્રણ આવ્યા ત્રણ વાર. ઓકે, હવે આપણે ગુસા લસા શોધીએ. ગુસા ત્રણસો છત્રીસ ચોપન બરાબર. ગુસામાં શું કરીશું? જે સરખા હશે એ જ લઈશું, જે સરખા હશે એ જ લઈશું. ચલો જે સરખા છે એ લઈ લઈએ. અહીંયા બે છે, અહીંયા પણ બે છે, તો ચલો સરખા લઈ લીધા. સરખા તો લેવાના જ છે અને નાની ઘાત લેવાની છે. તો ચલો અહીંયા ચાર ઘાત છે, અહીંયા એક ઘાત છે, તો નાની ઘાત કઈ આવશે? એક ઘાત. ત્રણ અહીંયા પણ છે, ત્રણ અહીંયા પણ છે, તો ગુણાકાર કરીને ત્રણ પણ લઈશું. હવે અહીંયા એક ઘાત, અહીંયા ત્રણ ઘાત, તો ગુસા એટલે નાની ઘાત, તો અહીંયા આવશે એક ઘાત. બે ની એક ઘાત એટલે બે, ત્રણની એક ઘાત એટલે ત્રણ, બે તરી છ, તો ગુસા આવ્યો છ, ગુસા આવ્યો છ. હવે વાત કરીએ લસાની. લસા ત્રણસો છત્રીસ ચોપન બરાબર. લસામાં બધું લેવાનું મિત્રો, લસામાં બધું લેવાનું. તો ચલો બધું લઈ લઈએ. ચલો બે પણ લઈ લીધા, ચલો ત્રણ પણ લઈ લીધા, ચલો સાત પણ લઈ લીધા. ચલો બે બીજી વાર આયા તો મોટી ઘાત લઈશું, તો કે ઉપર ચાર ઘાત છે તો ચાર ઘાત લઈશું. ત્રણ બીજી વાર આયા તો મોટી ઘાત લઈશું, તો ઉપર એક ઘાત હતી, નીચે ત્રણ ઘાત છે તો ત્રણ ઘાત લઈશું. સાતનું તો કંઈ જોવાનું જ નહીં, કેમ કે સાત પોતે એકલો જ છે બિચારો, તો એની તો એક જ ઘાત આવશે. ચલો હવે આનું સાદું રૂપ આપીએ. બે ની ચાર ઘાત એટલે જો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે કેટલા થશે? સોળ. ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કેટલા આવશે? સત્યાવીસ. સાતની એક ઘાત એટલે સાત. છ સોરી સોળ ગુણ્યા સત્યાવીસ ગુણ્યા સાત, સોળ ગુણ્યા સત્યાવીસ ગુણ્યા સાત. તો એક કામ કરીએ, સોળ ગુણ્યા સાત કરીએ. સોળ સિત્તા કેટલા થાય મિત્રો? સોળ સિત્તા તો કે સોળ સિત્તા થાય એકસો બાર. સર સોળ સિત્તા એકસો બાર થાય, એકસો બાર નો સત્યાવીસ નો ગુણાકાર કરી નાખીએ. ચલો અહીંયા આવશે જીરો, બે દુ ચાર, બે એકા બે, બે એકા બે, પ્લસ સાત દુ ચૌદ નો ચોકડો વધી પડી એક, સાત એકા સાત ને એક આઠ, સાત એકા સાત, ચાર આઠ ચોક, આ સોરી આઠ ને ચાર બાર નો બગડો વધી પડી એક, સાત ના ત્રણ દસની શૂન્ય વધી પડી એક, ત્રણ ના ત્રણ. તો આપણો લસા આવ્યો છે. લસા કેટલો આવ્યો? તો કે લસા આવ્યો સર ત્રણ હજાર ચોવીસ. કોનો લસા આવ્યો? તો કે લસા લસા ત્રણસો છત્રીસ અને ચોપન બરાબર ત્રણ હજાર અને ચોવીસ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પેલું સૂત્ર મૂકીને ચેક પણ કરી લઈએ. આપણે પેલું સૂત્ર મૂકીને ચેક પણ કરી લઈએ. કેટલાક વિદ્યાર્થીને આ ના દેખાતું હોય તો આપણે ફરીથી લખી નાખીએ. ચલો, કે ભાઈ લસા લસા ત્રણસો છત્રીસ અને ચોપન બરાબર ત્રણ હજાર અને ચોવીસ. ચલો ચેક કરીએ. સૂત્ર શું હતું આપણું? તો કે સર સૂત્ર હતું ગુસા ગુણ્યા લસા બરાબર એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા, એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. ગુસા કેટલો આવ્યો? તો કે સર ગુસા આવ્યો છ. લસા કેટલો આવ્યો? તો કે સર લસા આવ્યો ત્રણ હજાર ચોવીસ. એક સંખ્યા કોણ છે? તો કે એક સંખ્યા છે ત્રણસો છત્રીસ. બીજી સંખ્યા કોણ છે? તો કે બીજી સંખ્યા છે ચોપન. ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ, ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ, છ ચોક ચોવીસ નો ચોકડો વધી પડી બે, છ દુ બાર ને બે ચૌદ નો ચોકડો વધી પડી એક, છ ગુણ્યા જીરો એટલે જીરો, ઉપરથી ઉતારે એક, છ તરી અઢાર. તો આપણો જવાબ આવ્યો અઢાર. કેટલો આવ્યો? તો અઢાર એકસો ચુમ્માળીસ. હવે ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન કરીને જોઈ લઈએ. ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન, જીરો, પાંચ છંગ ત્રીસ ની શૂન્ય વધી પડી ત્રણ, પાંચ તરી પંદર ને ત્રણ અઢાર નો આઠડો વધી પડી એક, પાંચ તરી પંદર ને એક સોળ, પ્લસ ચાર છંગ ચોવીસ નો ચોકડો વધી પડી બે, ચાર તરી બાર ને બે ચૌદ નો ચોકડો વધી પડી એક, ચાર તરી બાર ને એક તેર, ચાર ચાર આઠ ને ત્રણ અગિયાર નો એકડો વધી પડી એક, છ ને બે આઠ, એક ને અહીંયા જીરો હશે તો અહીંયા આવશે એક. તો આપણો જવાબ આવી ગયો અઢાર એકસો ચુમ્માળીસ. બધું ચેક થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો દાખલા નંબર એક પણ પૂરો, સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો દાખલા નંબર બે પણ પૂરા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એટલા શાંતિથી આપણે દાખલા ગણી રહ્યા છીએ કે ભાઈ એકવાર રિવાઇઝ કરીએ તો આપણને આખું ચેપ્ટર આવડી જશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે ગણિતની જે આ આખું જે આ લાઈવ કોર્સ ચલાવી રહ્યા છીએ, બરાબર, તો આ તમને સો ટકા ફાયદો થવાનો જ છે, બરાબર. સ્વાધ્યાયના બધા દાખલા ગણાવું છું, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, હું ચાહું છું કે આપણી જે એક્ઝામ, જે પહેલી પરીક્ષા, પ્રથમ પરીક્ષા કે જે નવમા મહિનાની અગિયાર તારીખથી બોલાય છે, બરાબર, કે ભાઈ નવમા મહિનાની અગિયાર તારીખથી પરીક્ષા શરૂ થવાની છે. તો બધા વિદ્યાર્થી મિત્રો, હું ચાહું છું કે આ પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ લઈને આવો ગણિતમાં. મને ખબર છે કે તમને ગણિતમાં બહુ તકલીફ પડે છે, પરંતુ ગણિત એક એવો વિષય છે મિત્રો કે જેને તમે ટાઈમ નહીં આપો તો તમે કોઈ પણ સાહેબ જોડે ટ્યુશન લખાઈ લો, તમે કોઈ પણ સારામાં સારી સ્કૂલમાં તમે એડમિશન લઈ લો, સારામાં સારા ટ્યુશનમાં તમે એડમિશન લઈ લો, પરંતુ તમે જાતે ગણિતને કોઈ ટાઈમ નહીં આપો તો ગણિત તમને નહીં આવડે. કોઈ પણ તમને શીખવાડશે તોય તમને ગણિત નહીં આવડે, કેમ કે ગણિતનો નિયમ જ છે, એમાં આપણે પ્રેક્ટિસ કરવી પડે. હવે માનો કે અત્યારે તમે લાઈવ લેક્ચર જોઈ લીધો, તમને એવું લાગી ગયું કે હા ચલો મને બધું આવડી ગયું, મને બધું આવડશે, આ તો સાવ ઇઝી દાખલા છે. પરંતુ આ જ દાખલા જો આપણે એક્ઝામમાં ગણવા જઈશું મિત્રો તો આપણને નહીં ફાવે. કેમ? કેમ કે પ્રેક્ટિસ નહીં કરી. જો તમને આજે એક સૂત્ર આપું છું મિત્રો, તમને આજે એક સૂત્ર આપું છું, પ્રેક્ટિસ મેક્સ પરફેક્ટ. પ્રેક્ટિસ એ તમને પરફેક્ટ બનાવશે મિત્રો, બરાબર. તમે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલા તમને વધારે દાખલાઓ આવડશે, એટલા વધારે તમે એવી પ્રેક્ટિસ કરો. હું જ્યારે હતો દસમામાં, રાત્રે વિદ્યાર્થી મિત્રો ત્રણ ત્રણ વાગ્યા સુધી હું દાખલાઓ ગણું. જ્યારે ઊંઘ આવે રાત્રે, હું રાત્રે વાંચવા વાળો વિદ્યાર્થી છું, બરાબર. તમારે તમારું જે સ્કેડ્યુલ છે એ તમારે એ નક્કી કરવાનું છે. જો તમને રાત્રે વાંચવાની મજા આવે તો તમે રાત્રે વાંચો, ભલે તમારા પાંચસો ભાઈબંધો હોય, એ પાંચસો એ પાંચસો ભાઈબંધ સવારે વહેલા ઉઠીને વાંચતા હોય, પણ તમને રાતે વાંચવાની મજા આવે તો તમે રાતે વાંચો. એવું ના વિચારો કે સવારે વહેલા ઉઠીને વાંચે છે તો એને વધારે યાદ રહેશે, તમે મોડા સુધી રાત્રે વાંચો અને તમને નહીં યાદ રહે, એવું ના હોય. જ્યારે મજા આવે ત્યારે વાંચવાનું. હું અત્યારે હાલમાં પણ રાત્રે અઢી ત્રણ વાગ્યા સુધી હું વાંચતો હોઉં, બરાબર. મને રાત્રે વાંચવાની મજા આવે. મેં મારું એ જે સ્કેડ્યુલ પહેલાંથી બની ગયું છે, હવે જો એને હું તોડવા જાઉં, જો હું એમાં કંઈક નવું કરવા જાઉં, બરાબર, તો એનાથી નુકસાન મને જશે.
મિત્રો. તો તમે લોકો તમારો જે સ્કેડ્યુલ છે, તમને જ્યારે વાંચવાની મજા આવે ત્યારે વાંચો, પણ જ્યારે ઊંઘ આવે ત્યારે ગણિત લઈને બેસશો તો હું તમને ગેરંટી આપું છું કે તમને ઊંઘ નહીં આવે, તમારી ઊંઘ ઉડી જશે. કેમ? કેમ કે ગણિત એક એવો વિષય છે કે જેમાં મગજ ઉપયોગ કરવો પડે, મગજનો આપણે ઉપયોગ કરવો પડે, બરાબર? તો મગજનો ઉપયોગ કરીશું તો ઊંઘ નહીં આવે, બરાબર? હા, એક વસ્તુ છે કે તમને દાખલા આવડવા જોઈએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજે જે ઇમ્પોર્ટન્ટ મેં વાત કરી કે ભાઈ તમારું એક પ્રોપર સ્કેડ્યુલ બનાવી દેજો, વાંચવાનું શરૂ કરી દેજો, પ્રેક્ટિસ કરો, દાખલાઓની પ્રેક્ટિસ કરો. આવડી ગયા હોય તો પણ અઠવાડિયામાં હજુ એકવાર રિવાઇઝ કરો. આવડે તો વધારે આવડશે, પરંતુ એવું ના માની લો કે આ તો આવડે જ છે ને આ નહીં કરવા, એવો ઓવર કોન્ફિડન્સ ના રાખતા. ગણિત વિષય છે તો ગણિતમાં તમારે મહેનત કરવી પડશે, પ્રેક્ટિસ કરવી પડશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણો સમય થઈ ગયો છે આજનો લેક્ચર પૂરો કરવાનો. આજના લેક્ચરમાં આપણે જે બે દાખલા ગણાયા એ પણ તમે એના રિવાઇઝ કરજો. અને વિદ્યાર્થી મિત્રો, મારી આ જે ચેનલ છે આપણે ખૂબ સરસ રીતે ભણી રહ્યા છીએ, તો મારું પણ એવું સપનું છે કે આ ચેનલ સાથે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ જોડાય, વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ ચેનલથી ગણિત શીખીને દસમા ધોરણની જે બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસમાં આવવાની છે એમાં ખૂબ સારા માર્ક્સ લાવે, મારું એવું સપનું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલે રાખીએ, બરાબર? પ્રેક્ટિસ કરતા રહેજો, બરાબર? ધોરણ દસમાં જે પ્રમાણે તમે નક્કી કર્યું છે, જે પ્રમાણે તમે રિઝલ્ટ લાવવાનું નક્કી કર્યું છે એ પ્રમાણે સો ટકા રિઝલ્ટ આવશે. પ્રેક્ટિસ કરજો, જ્યાં અટકો ત્યાં મને કહેજો, આપણે સો ટકા એની પર સુધાર લાવશું. તો આજનું આપણે આટલે રાખીએ, બરાબર? વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત, thank you so much.